નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની અઢળક આવક. સૌરાષ્ટ્ર પરના વિવિધ સેન્ટરોમાંથી ખેડૂતો મરચાનું વેચાણ કરવા ગોંડલ યાર્ડમાં આવતા મરચાની અઢળક આવક. યાર્ડ સત્તાધીશોએ મરચાની આવકનો પ્રારંભ કરતા એક દિવસમાં પાસઠ હજાર ભારી મરચાની આવક. યાર્ડની બહાર બંને બાજુ સોળસોથી વધુ વાહનો અને પાંચથી છ કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી. યાર્ડમાં મરચાની હરાજીમાં વીસ કિલો મરચાના ભાવ રૂપિયા એક હજારથી લઈને ચાર હજાર સુધીના બોલાયા. સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાનો માલ વેચવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે. રિપોર્ટર શ્યામ વિરડિયા, Mumbai Tarang News.
Ghoghadar ગામનો ખેડૂત છે વલ્લભભાઈ બાબાભાઈ ડોબરિયા. મારે ઘોઘાદર દસ વીઘાની મરસી છે અને મરસાનું ઉત્પાદન વાતાવરણના હિસાબે થોડુંક નબળું રહ્યું છે, પણ માર્કેટ યાર્ડમાં મરસા લઈને આવતા મરસાના ભાવ બે હજારથી માંડીને ત્રણ હજાર રૂપિયા મળતા મને બત્રીસો રૂપિયાના ભાવ મળેલ છે. મરસાના ભાવની આવક સારી છે અને આવકને ભાવ સારા છે, તેથી હું મેં ખુશ ખુશાલ છું.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાંની આવક થઈ હતી અને મરચાંની આવક પાસઠથી સિત્તેર હજાર ભારી જેવી આવક થઈ, કારણ કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, સમગ્ર સૌરાષ્ટ્રમાંથી મરચાંનો પાક લઈ અને ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડ જ પોતાનો માલ વેચવા માટે પસંદ કરતા હોય, એટલે જ આવી અત્યારે આવક થતી હોય છે. અને આજે મરચાંનો ભાવ એક હજાર રૂપિયાથી લઈ અને ચાર હજાર રૂપિયા સુધીની મરચાંનો ભાવ જતો હતો અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો માલ વેચવા આવતા હોય છે.